છત્રપતિ શાહુજી મહારાજ બુદ્ધ વિહારમાં dhammchakra pravartan divas નિમિત્તે મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધના ચરણોમાં વંદનની સાથે મહામાનવ બોધિસત્વ symbol of knowledge doctor Baba સાહેબને વંદન કરીને તેમજ અહીં પધારેલ ભંતે મંગલ કીર્તિને પણ હું વંદન કરું છું. તો જગતભરમાં માનવતા અને કરુણાનો સંદેશ ફેલાવનાર મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધનો જન્મ ઈસા પૂર્વે પાંચસો ત્રેસઠમાં થયેલો, પરંતુ એમણે જે સંઘ સાથે જોડાયેલા હતા, કપિલ વસ્તુમાં રહેતા હતા અને ત્યાં રોહિણી નદી બાબતે જે કાયમી કોળીઓ અને શાક્ય બે ગ્રુપ વચ્ચે સંઘર્ષ થતો હતો અને એ વખતે તથાગત ગૌતમ બુદ્ધ જે સિદ્ધાર્થ એમનું મૂળ નામ હતું, એ તેઓ સંઘના સદસ્ય હતા અને એમણે એ વખતે ઊભા થઈને કહેલું કે કોળીઓ અને શાક્યો જે પાણી બાબતની કાયમી તકરાર છે અને જેનો તમે વિચારો છો કે યુદ્ધ થકી કરો યા મરોની નીતિ અપનાવી અને નિકાલ કરીએ, પરંતુ યુદ્ધથી ક્યારેય કોઈ પણ સમસ્યાનું સમાધાન થતું નથી. માત્ર સંવાદથી, વાતચીતથી, પ્રેમથી અને સમજાવીને સમાધાન થતું હોય છે. એટલે એમણે એ સમયે સંઘની વાત સાથે સહમત ન થતા એમણે ગૃહ ત્યાગ કરવાની ફરજ પડે છે અને એમણે લગભગ ઓગણત્રીસ વર્ષની ઉંમરે ગૃહ ત્યાગ કરે છે. એમના ધર્મપત્ની યશોધરાની મંજૂરી લઈ અને ગૃહ ત્યાગ કરે છે. અને એ વખતે જે એમણે ગૃહ ત્યાગ કર્યો એ એટલા માટે કરે છે કે જગતમાં યુદ્ધ ન હોવું જોઈએ, શાંતિ હોવી જોઈએ. કારણ કે યુદ્ધમાં જે પણ બે સામસામે પક્ષ હોય છે એમાં વિજય થાય એનું પણ નુકસાન થતું હોય છે, પરાજય થાય એનું જાજુ નુકસાન થતું હોય છે, પરંતુ યુદ્ધ હંમેશા વિનાશ નોતરે છે. એટલે એમણે યુદ્ધ ન કરવા માટે, શાંતિ માટે, કરુણાનો સંદેશ ફેલાવવા માટે અને સત્યનો માર્ગ શોધવા માટે જે ગૃહ ત્યાગ કરે છે. અને ઓગણત્રીસ વર્ષની ઉંમરે તેઓ જ્યારે ગૃહ ત્યાગ કરે છે એટલે આશરે પાંચ કે છ વર્ષ તેઓ અલગ અલગ જગ્યાએ આલાર કાલામ ગુરુ કે એવા અન્ય ઘણા બધા ગુરુઓ પાસે જઈ અને સત્યની શોધ માટે તપશ્ચર્યા કરે છે, સત્યનો માર્ગ શું છે શોધવા માટે પ્રયત્ન કરે છે. પરંતુ છેવટે એમણે એક બે અન્નના દાણા ખાઈને પણ, કઠોર તપસ્યા કરીને પણ સત્યનો માર્ગ શોધવા માટે પ્રયત્નો કર્યા, પરંતુ એમને સત્ય ક્યારેય તપસ્યા કરવાથી કે માત્ર ભૂખ્યા રહેવાથી કે અન્ય કોઈ બાબતથી એમને સત્ય શોધાણું નહીં, પરંતુ જ્યારે એમણે પોતે પોતાના આત્મબળથી મનોમંથન કરી અને જ્યારે એમને બુદ્ધત્વ પ્રાપ્ત થાય છે, એટલે કે આશરે પાંચ છ વર્ષ પછી એમના ગૃહ ત્યાગ પછીના લગભગ છ એક વર્ષ પછી, એટલે કે ઈસા પૂર્વે પાંચસો અઠ્યાવીસ વર્ષ થયા ત્યારે બુદ્ધ પૂર્ણિમાના દિવસે એમને બોધિ જ્ઞાન પ્રાપ્ત થાય છે, એમને સંબોધિ પ્રાપ્ત થાય છે અને તેઓ બુદ્ધ બને છે. અને એમણે જે સત્ય સમજાય છે એટલે એમણે વૈશાખ પૂર્ણિમા, જેને આપણે બુદ્ધ પૂર્ણિમા કહીએ છીએ, એ દિવસથી તે આજના દિવસ સુધી, એટલે કે અષાઢ મહિનાની પૂર્ણિમા સુધી આ સત્ય જગતને કઈ રીતે સમજાવવું અથવા તો એ સત્યનો જે એમને આનંદ હતો અને સૌ પ્રથમ કોની પાસે રજૂ કરવું એ અવઢવમાં અને એ આનંદમાં આનંદ વિભોર થઈને વૈશાખ મહિનાની પૂર્ણિમાથી અષાઢ મહિનાની પૂર્ણિમા સુધી તેઓ બુદ્ધત્વ પ્રાપ્ત થયા પછી સતત આનંદમાં રહી અને વિચારે છે. એટલે એમની સાથે જે સૌપ્રથમ એમને છોડી અને ગયેલા પાંચ જે ભિક્ષુઓ હતા, જેને પંચવર્ગીય ભિક્ષુઓ કહેવાય, એ સારનાથ, વારાણસી, મુગદા વનમાં હતા અને સૌ પ્રથમ ત્યાં જઈ અને એમણે જે સત્ય લાગ્યું, એમને જે બુદ્ધત્વ પ્રાપ્ત થયું, એમને જે જ્ઞાન સમજાણું અને લાગ્યું કે આ જ્ઞાન થકી જ માનવ જગતનું કલ્યાણ થશે, માનવ જગતનો વિકાસ થશે અને આ વિચાર થકી જ વ્યક્તિ યુદ્ધ નહીં પરંતુ શાંતિ પામશે. એટલે સૌ પ્રથમ એમણે માનવતા, શાંતિ અને કરુણાનો સંદેશ એ પંચવર્ગીય પાંચ ભિક્ષુઓને વારાણસી, સારનાથ, મુગદા વનમાં ઉપદેશ આપેલો. અને આજના દિવસે ન માત્ર ભારતમાં પરંતુ કહી શકાય કે જગતભરમાં એ તથાગત ગૌતમ બુદ્ધે બુદ્ધત્વ પ્રાપ્ત થયા પછી સૌ પ્રથમ એમણે જે સંદેશ આપેલો, એમણે જે આ ધમ્મ, જેને આપણે બૌદ્ધ ધમ્મ કહીએ છીએ, જે ધમ્મનું આ ચક્ર પ્રવર્તમાન કરેલું, એટલે આ dhammchakra pravartan divas નિમિત્તે સમગ્ર માનવ જગતને હું મંગલ કામનાઓ પાઠવવાની સાથે સાથે અહીં બેઠેલા ઉપાસક ઉપાસિકાઓ અને ભંતીજીને વિનંતી વિનંતી કરી મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધ બુદ્ધના ચરણોમાં, બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબના ચરણોમાં વંદન કરી અને મારી વાતને વિરામ આપું છું અને વિનંતી કરું છું ભંતે વિનય કીર્તિને કે તેઓ હવે આપણને આ dhammchakra pravartan divas નિમિત્તે આપણને ધમ્મદેશના કરશે. સૌને જય ભીમ, નમો બુદ્ધાય.
સાધુ સાધુ.